પાટણથી સમાચાર, ધોધમાર વરસાદ અહીંયા વરસ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સાંબેલાધાર વરસાદ, પાટણમાં રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો, કેમ કે ખૂબ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીંયાથી એક ગાડી પસાર થવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અધવચ્ચે જ આ ગાડી બંધ થઈ ગઈ. પાછળથી એક વાહન ચાલક પણ આવ્યા, જોકે તેમનું વાહન પણ બંધ થઈ ગયું. હવે આ રેલવે ગરનાળાને બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ જીવના જોખમે આ ગરનાળાને પસાર કરવાનો પ્રયત્ન ન કરે, કેમ કે એક તરફ વરસાદ પણ એટલો વરસી રહ્યો છે, બીજી તરફ રેલવે ગરનાળામાં પાણી પણ ભરાઈ રહ્યા છે અને આવી સ્થિતિમાં જીવના જોખમે આ ગરનાળાને પસાર કરવું હિતાવહ નથી.
પાટણ જિલ્લાના અંદર વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તે પાટણ શહેરના આપના રેલવે ગરનાળાના દ્રશ્યો હું બતાવવા માંગીશ કે જે રેલવે ગરનાળાના અંદર જે ગાડી ફસાઈ ગઈ હતી ને તે ગાડીને લોકો દ્વારા ધક્કા મારીને હાલ તો બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલે હાલ ગરનાળું છે તે પાટણ જવાનો રસ્તો છે તે રસ્તો બંધ થયો છે. ત્યાંથી ગાડી પસાર થઈ રહી હતી, તે ગાડી પાણીના અંદર ફસાઈ હતી અને ફસાવાના કારણે અહીંના લોકો દ્વારા તે ગાડીને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો કે જે ગાડી છે તે પાણીના અંદર ફસાઈ હતી અને પાણીમાંથી હાલ તો ગાડી બહાર નીકાળવામાં આવી. વાત કરવામાં આવે છે ગરનાળા વિસ્તાર છે તે વર્ષોથી તે ચોમાસા દરમિયાન પાણી ભરાતું હોય છે અને તે રસ્તો બંધ થતો હોય છે. હાલ પાટણની જો વાત કરો કે પાટણના બહાર કે અંદર આવવા માટેનો એક જ રસ્તો છે તે ગરનાળાનો રસ્તો છે, પરંતુ હાલ 1 ઇંચથી વધુ વરસાદ પડવાની સાથે આ રસ્તો પણ છે તે હાલ તો બંધ થઈ ગયો છે. એટલે હાલ તો જે રીતના વાત કરવામાં આવે પ્રી મોન્સૂનની કામગીરી એટલે પાલિકા દ્વારા અહીંયા મોટરો મૂકવી જોઈએ અને પાણી બહાર નીકાળવું જોઈએ, પરંતુ વહેલી સવારથી જે વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાના કારણે હાલ તો જે રેલવે ગરનાળાનો રસ્તો છે તે તમામ રીતે બંધ થયો છે અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
ભરૂચથી સમાચાર પ્રાપ્ત થઈ.